વેલ, એ વાતની ખૂબ જ એનો, અ, આનંદ અને ખુશીની વાત છે કે શ્રેયસ હોસ્પિટલનું ડૉક્ટર ગામી સાહેબ અને એમની ટીમ મેં જે આ નિર્માણ કરેલું છે એ અહીંના લોકો માટે સુવિધાનું એક બહુ બહુ ખૂબ મોટું સાધન કહેવાય, કારણ કે પહેલાં ઘણા લોકો, લોકલ લોકો અહીંયા બીમાર થતા તો એ લોકોને રાજકોટ દોડીને જવું પડતું, જામનગર દોડીને જવું પડતું, અમદાવાદ જવું પડતું, તો એ બધી સારવારો માટે દોડાદોડી થતી લોકોની. હવે આ ઉપલબ્ધિ અહીંયા જે પ્રાપ્ત કરેલી છે ડૉક્ટર સાહેબ અને એની ટીમે, તો હવે લોકોને અહીંયા એનો લાભ લેવો જોઈએ. એ બી ખાલી જે બીમાર પડે એને જ, બધાને લાભ લેવાની જરૂર નથી. એટલે એના માટે એને જે બીમારી હોય એ લોકોને બહુ દૂર દોડાદોડી ક- કરવાની અ, પેલી કાંઈ નથી, કારણ કે હવે બધી સુવિધાઓ અને મલ્ટી મલ્ટિપલ એનો હોસ્પિટલ બનાવી લઈએ તો એ ખૂબ જ મોટી વાત કહેવાય, ખૂબ જ સારી વાત કહેવાય. અને આઈ એમ વેરી શ્યોર કે એનો એકદમ એનો સરસ રીતે ઉપયોગ અને સદુપયોગ થાય એવી એવી આશા સાથે આ લોકોને મારે ખાલી એટલું જ કહેવાનું છે કે જેવી જ રીતના આ હોસ્પિટલનું નિર્માણ કરેલું એ જ પ્રમાણે ગામી સાહેબ અને એની ટીમે ક્રિકેટનું બી નિર્માણ કરેલું છે અહીંયા અ, મોરબીની અંદર, જે થોડો સમયમાં, એમ સમજો ને કે બે ચાર મહિનામાં ફૂલ ફ્લેજ આ હોસ્પિટલ જેવું જ એનું બી નિર્માણ થશે. એટલે મારે ખાલી એક બીજું એક કહેવાનું હતું કે સાહેબ અમિત ગામી સાહેબ અને એમના મિત્રો ડૉક્ટરો, એમની ટીમના મેમ્બર્સ, એ જે લોકો એક એક મળીને એક ટીમ વર્ક કરે છે એ ખૂબ જ એનો આનંદની વાત છે, ખૂબ જ સત્યની વાત છે.
અ, નમસ્કાર, હું ડૉક્ટર પાર્થરાજસિંહ જાડેજા, કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, એન્ડ્રોલોજિસ્ટ અને લેપ્રોસ્કોપિક સર્જન. સૌપ્રથમ તો આજે રવિવારના દિવસે આજે અમારા પ્રસંગમાં આપ સૌ સહભાગી બન્યા, આપ સૌએ સમય આપ્યો અને આ અ, અમારા માટે એક ખૂબ જ મોટી અચીવમેન્ટ છે જેને આપ સૌ કવરેજ આપવા આવી રહ્યા છો, તે બદલ સૌ પ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમે આજથી ત્રણ મહિના પહેલા જ્યારે સૌથી પહેલી વાર આ કન્સેપ્ટ વિશે ચર્ચા કરી કે મોરબીના લોકોને વ્યક્તિગત, આધુનિક અને વિશ્વાસપાત્ર સારવાર કઈ રીતે આપી શકાય અને આ આ સારવાર આપવા પાછળ કયા મુદ્દાઓની કમી છે, એના વિશે જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે અમને બે વસ્તુઓ જાણવા મળી. એક કે આજે જે પણ સારવાર મોટા શહેરોમાં ઉપલબ્ધ છે, મોરબીથી કદાચ રાજકોટ જવું પડે, રાજકોટ વાળે અમદાવાદ જવું પડે, બોમ્બે જવું પડે, દિલ્હી જવું પડે, તો એમાં શું ડેફિશિયન્સી છે, શું કમી છે?
તો ટેકનોલોજી અને સ્કિલ્સ, જે મેડિકલ ફિલ્ડ છે એ સતત અપડેટ થતું ફિલ્ડ છે. સતત નવી ટેકનોલોજીસ આવી રહી છે, નવી દવાઓ આવી રહી છે, નવી ટેકનિક, સ્કિલ્સ, જે ડૉક્ટરોએ સતત પોતાની જાતને અપડેટ કરતા રહેવું પડશે નોલેજ અને સ્કિલ્સ બંનેમાં. તો આ સ્કિલ અને નોલેજ ધરાવતા ડૉક્ટરો મોરબીની લોકો સુધી પહોંચી શકે અને મોરબીના લોકોને એમના નજીકના વિશ્વાસુ ડૉક્ટર, આજે અમારી સારવાર છે એ સંપૂર્ણપણે વિશ્વાસ ઉપર આધારિત છે. આજે એક દર્દી, એમનો પરિવાર એક તકલીફ સાથે ડૉક્ટર પાસે આવે છે ત્યારે એ એક વિશ્વાસ સાથે આવે છે કે આપણે આ ડૉક્ટરની ઉપર આંખ બંધ કરી અને એમના શબ્દોને જો અનુસરશું તો આપણને સારું થઈ જશે. તો એ વિશ્વાસ જે છે એ પહેલા દિવસથી નથી આવતો, એ અમુક વર્ષોના અનુભવ પછી, કેટલા દર્દીઓને સારવાર આપ્યા પછી, પ્રામાણિકપણે, નિષ્ઠાથી અને દર્દી અને એમના પરિવારના હિતને ધ્યાનમાં રાખીને જ્યારે સારવાર આપે આપવામાં આવે છે ત્યારે એ વિશ્વાસ ઊભો થાય છે. તો એ વિશ્વાસ જે મોરબીના ડોક્ટર્સ પાસે છે, મોરબીના ડોક્ટર્સ ઉપર લોકોને છે, એમાં અમારા સિનિયર મોસ્ટ સર્જન ડોક્ટર ભાડેશિયા સાહેબ, ડોક્ટર આર એમ ભૂત સાહેબ, ડોક્ટર ગામી સાહેબ, ડોક્ટર સંજય રૂપારેલિયા સાહેબ, આ જે ડોક્ટર્સ જે છે એમની ઉપર મોરબીના લોકો, મોરબી જિલ્લાના લોકોએ જે વિશ્વાસ મૂકેલો છે એને અમે મોરબીમાં ઘર આંગણે અમારી સ્કિલ્સ અને નોલેજ અને ટેકનોલોજીને મોરબી સુધી પહોંચાડીએ અને વચ્ચેના ગેપને પૂરો કરીએ, જેથી કરીને વ્યક્તિગત, આજે દરેક બીમારી સરખી નથી હોતી, દરેક પેશન્ટ સરખું નથી હોતું, એને દરેક પેશન્ટને ઇન્ડિવિજ્યુઅલ તપાસ થાય, એને ઊંડાણપૂર્વક એનું નિદાન થાય અને એના માટે બેસ્ટ સારવાર શું છે, દવા છે, ઓપરેશન છે, ઓપરેશન બાદ કે દવા બાદ શું બીજી પેશન્ટ એજ્યુકેશન, એટલે કે દર્દીને માહિતી પૂરી હોવી જરૂરી છે એમની બીમારી વિશે, જેથી કરીને ફરી ફરીને એનાથી પીડાય નહીં, તો એ પૂરું એજ્યુકેશન મળી રહે. તો એ ગેપને પૂરો કરવા માટે અને એ પ્રકારના કન્સેપ્ટ સાથે આપણે હોસ્પિટલ ચાલુ કરી રહ્યા છીએ. આ હોસ્પિટલની ઇનિશિયલ ટીમમાં મેઇન અમારો ફોકસ અત્યારે યુરોલોજી, યુરોલોજી એટલે કે કિડની, પેશાબની લાઇન, પેશાબની થેલી, પ્રોસ્ટેટ, પુરુષના જનનાંગ વગેરેની બીમારીઓ, જેમાં મુખ્યત્વે આપણા એરિયા પ્રમાણે કિડનીમાં થતી પથરીઓ, કિડનીમાં થતા રસી, કેન્સર્સ, પેશાબની થેલી અને પ્રોસ્ટેટને લગતી બીમારીઓ અને પુરુષોમાં વંધ્યત્વ જેવી તકલીફો. તો એના એક્સપર્ટ્સ અમારી એઝ અ યુરોલોજી ટીમ, જેમાં મારી સાથે અન્ય પાંચ યુરોલોજિસ્ટ ડોક્ટર્સ છે, જે અમે અલગ અલગ વિસ્તારમાંથી, રાજકોટની અલગ અલગ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ્સમાંથી અહીંયા સારવાર આપવાના છીએ. આ સાથે અમારું નેક્સ્ટ ફોકસ છે ગેસ્ટ્રોલોજી ઉપર. ગેસ્ટ્રોલોજી એટલે પેટ આંતરડાની તકલીફો. પેટ આંતરડાની અમુક તકલીફોની એડવાન્સ સારવાર અને એડવાન્સ્ડ ઓપરેશન, જે અત્યારે જેની માટે લોકોએ રાજકોટ કે અમદાવાદ જવું પડતું હોય છે, તો એ સારવાર આપણને મોરબીમાં ગેસ્ટ્રો સર્જન્સ, જેના સુપર સ્પેશિયાલિસ્ટ છે, એ અહીંયા આપી શકે. આ સિવાય બાળકોની surgery, paediatric surgery, plastic surgery, કોઈ પણ ખોડ કાપણ છે તો એને સુધારવા માટે અથવા તો ઈજા તો કોઈ થયેલી છે એમાં કોઈ ખોડ રહી ગયેલી છે તો એના સુધારા માટે, મણકા અને બ્રેઇનની ન્યુરોસર્જરી, સ્પાઇન સર્જરી, આ ઉપરાંત ગેસ્ટ્રોલોજી, પેટ આંતરડાની તકલીફો માટે એન્ડોસ્કોપી વડે થતી સારવાર અને કેન્સર સર્જરી, કે જેમાં ખાસ કરીને મોઢાના, જડબાના, સ્તનના, આંતરડાના કેન્સર્સ જે છે એને એમના સ્ટેજ પ્રમાણે પ્રોપર નિદાન, સર્જરી અને આગળની અન્ય સારવાર, દરેકે દરેકમાં વ્યક્તિગત કેર મળે, કે આજે દરેક પેશન્ટ જે છે એને એની ઇન્ડિવિજ્યુઅલ સારવાર મળે. દસ પેશન્ટ છે, દસે દસ પેશન્ટ અલગ છે, દરેકને અલગ રીતે માર્ગદર્શનની જરૂર છે, દરેકને અલગ પ્રકારની સારવારની જરૂર છે. તો આ સારવારને એ દર્દી સમજી શકે, દર્દીનો પરિવાર સમજી શકે, એને ફોલો કરી શકે એ સારવારની સલાહને, એ પ્રકારે કાળજી મળી રહે એવા કન્સેપ્ટ સાથે આપણે આ સેન્ટરનો આરંભ કરવા જઈ રહ્યા છીએ.